મહેસાણામાં નાગરિક સમિતિના ઉપક્રમે તિરંગા યાત્રા તિરંગા યાત્રા થકી મહેસાણા દેશભક્તિના રંગે રંગાયું મહેસાણા ધોબીગઢ વિસ્તારથી શરૂ થયેલી યાત્રાનું મોઢેરા રોડ ઉપર થશે સમાપન મોટી સંખ્યામાં યાત્રામાં અગ્રણીઓ જોડાયા રિપોર્ટર કનકસિંહ રાજપૂત મહેસાણા માતા માતાને એનો તિરંગો હાથમાં લઈ અને દરેક જગ્યાએ સૈન્ય જે પરાક્રમ કર્યું છે જે શૌર્ય બતાવ્યું છે યુદ્ધ ની ભૂમિમાં અને એમાં પણ નવા ભારતની જ્યારે વાત થતી હોય આદરણીય પ્રધાનમંત્રી સાહેબે

જડપા તોડ જવાબ એકસો ચાલીસ કરોડ જનતાએ આજે પાકિસ્તાનને આપ્યો છે ને દુનિયાને પણ પોતાની તાકાત અને એકવીસમી સદીમાં ભારતની મજબૂતાઈ એ બતાવી છે ફરીથી એક વખત સૈન્યના જવાનોને ખૂબ ખૂબ આ મહેસાણા જિલ્લો અને મહેસાણાની જનતા એને સલામ કરે છે અને એના સુરાતન ને એના સૌરને કાયમ માટે યાદ રાખશે નેતૃત્વમાં અને નિર્ધાર એમનો જ છે દુનિયાના પટાલની અંદર જ્યાં પણ કોઈ આતંકવાદીઓ હશે ત્યાં સુધી જઈ આતંકવાદનો ખાતમો કરવાનો જે નિર્ધાર સૈન્ય અને ભારતીય જવાનોએ જે પ્રતિજ્ઞા કરી છે એને પહેલી રાજકીય પીઠબળ અને રાજકીય થઈ છે સૈન્યને છૂટો દોર આપી અને આતંકવાદને સમાપ્ત કરવાની જે રાજકીય મહેચ્છા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે વ્યક્ત કરી અને જે છૂટો દોર આપ્યો છે ત્રણ નહીં ત્રણસો નહીં ત્રણ હજાર પણ આતંકવાદીઓ દુનિયાના ખૂણા ખૂણામાં છે કેવળ પાકિસ્તાન જ નહીં જ્યાં પણ આતંકવાદ ભારતની સામે તલપતું હશે ત્યાં આગળ જઈ અને હાર કરવાનો નિશ્ચય ભારતે કરેલો છે